સુરતમાં યુવકને બ્લેકમેલ કરવાનો આપના કાર્યકર પર આરોપ. બ્લેકમેલ કરી એક લાખની ખંડણી વસૂલવાનો આપના દિનેશ ગોપાણી પર આરોપ. દિનેશ ગોપાણી ઉર્ફે બાબુરાવ સિંઘમની પોલીસે ધરપકડ કરી. ફરિયાદીના પરિવાર અંગે સોશિયલ મીડિયામાં વિવાદિત લખાણ કર્યું હતું. સોશિયલ મીડિયામાં નહીં લખવા માટે માંગી હતી એક લાખની ખંડણી. કંઈક નવી જ રીતે ખંડણી માંગવામાં આવી. પરિવાર વિશે સોશિયલ મીડિયામાં અમુક પ્રકારનું લખાણ લખવામાં આવતું હતું અને એ લખાણ ન લખવા માટે ખંડણી માંગવામાં આવી. યુવકને બ્લેકમેલ કરવાનો આપના કાર્યકર ઉપર આરોપ લાગ્યો છે. એક લાખની ખંડણી વસૂલવાનો આપના દિનેશ ગોપાણી ઉપર આરોપ છે. દિનેશ ગોપાણી ઉર્ફે બાબુરાવ સિંઘમ, જેની પોલીસે ધરપકડ કરી છે, જે આપના છે. ફરિયાદીના પરિવાર અંગે સોશિયલ મીડિયામાં તેણે વિવાદિત લખાણ કર્યું હતું. સુરતમાં યુવકને બ્લેકમેલ કરવાનો આપના કાર્યકર પર આરોપ. બ્લેકમેલ કરી એક લાખની ખંડણી વસૂલવાનો આપના દિનેશ ગોપાણી પર આરોપ. દિનેશ ગોપાણી ઉર્ફે બાબુરાવ સિંઘમની પોલીસે ધરપકડ કરી.